સાસણ ગીરમાં ચોમાસામાં બેસ્ટ ફરવા જેવું લોકેશન હોય એટલે
Gir Pride Resort Camp Leo manage કરે છે.
આજે હું છે ને તમને લઈ જવાનો છું સાસણગીરની અદ્ભુત જગ્યા, જે જગ્યાએ ચોમાસામાં લોકો એવું કહેતા કે ના જવાય. આજે શું જોવા જવાના છે આપણે પહેલા?
આપણે એ બધી જ જગ્યા કુદરતી જોવા જઈએ છીએ, નદી કિનારા છે, મંદિરો છે, બધું જોવા જશું આપણે.
હા, હું તમને આખું લાસ્ટમાં તમને કહીશ કે હું ક્યાં ક્યાં ગયો હતો અને અત્યારે રોકાવાની મજા અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે એ પણ કહી દેજો મને.
સાહેબ, ગ્રુપમાં આવશો તો સાડા બારસો રૂપિયાથી શરૂ થશે, કપલમાં હશો તો પંદરસો રૂપિયાથી શરૂ થશે.
અને ડે ટુ ડેમાં ઓલું picnic day
day to day સાહેબ બસ પાંચસો રૂપિયા પાંચ કલાકના. આખો દિવસ સવારથી સાંજ આવવું હોય, બ્રેકફાસ્ટ લંચ ડિનર સાથે, રહેવાનું નથી આવતું, પણ સવારથી સાંજ સુધી આવવું હોય તો એક હજાર રૂપિયા.
એક સુધી જોજો. હું અત્યારે જો સોમનાથની અંદર દર્શન કરવા શ્રાવણ મહિનામાં જતા હોય તો આ જગ્યાએ રોકાઈને પછી જજો. આખો વિડીયો તમને બતાવો. ભાઈ, હવે અમારી ગાડી છે ને જીપ્સી સ્પેશિયલ જઈ રહી છે આખા સાસણગીરની મુલાકાત માટે. અહીંયા જે ભાઈ પહેલું તો આવ્યું બાંધણી, ત્યાં અવનવી જોરદાર બાંધણીઓ મળી રહી છે.
બિલકુલ સાહેબ. બાંધણી
એના બાદ આપણે આવશે સ્પેશિયલ સુવેનિયર, કે જે તમે સુવેનિયર લેવા દરેક લોકો પોતાની યાદગીરી રાખતા હોય છે.
સુવેનિયર શોપ.
નારિયેળ પાણી પીધું, લીંબુ પાણી પીધું. એના બાદ આપણે આ નદી કઈ છે બાપુ? આ
આપણે હિરણેશ્વર નદી જશું. હિરણેશ્વર મંદિર છે, હિરણેશ્વર નદી છે અને ત્યાં ખૂબ જ સરસ મગર જોવા મળે છે.
હા, લોકો મગર જોવા માટે આવે છે.
ત્યાં તો ત્યાં જવું જ જોઈએ એમ.
હા, એ લોકો મગર જોયા બાદ એક જંગલના કેડે કેડે ચાલતા ચાલતા પછી છેલ્લા આપણે જઈએ જમજીર.
જમજીરના વોટરફોલ ઉપર,
હા, એ આખા ગુજરાતનો એટ્રેક્શન પોઈન્ટ વાળી જગ્યા છે.
શિંગોડા નદી ઉપરનો જે આ વોટરફોલ છે ખૂબ અનેરો છે. ગીરથી માત્ર એક કલાક દૂર છે, પણ જવું જ જોઈએ અને ખૂબ મજા આવશે ત્યાં.
હા, ખાસ ધ્યાન પણ રાખજો, કારણ કે આ બહુ જોખમી પણ છે, એટલે દૂરથી રહેવાનું. અને અહીંયાના પેંડા પણ બહુ ફેમસ છે. અને આ રોકાવા માટે તો ભાઈ આપણું
Gir Pride Resort Camp Leo છે જ. બસ આવો, મજા મજા કરીએ, ફરીથી આનંદ લઈએ.
આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે લોકો કહેતા કે વરસાદમાં ક્યાં જાવ સાહેબ, વરસાદ તમારા માટે છે. બાકી અહીંયા આવો એટલે વરસાદ તમને નડવાનો જ નથી. ફરવા માટે જોરદાર હોય તો સાસણ ગીર.